સુરતના ચોક સિંગણપોર વિસ્તારમાં રાત્રે 8થી 10 બાઇક સહિતના વાહનો પર ફટકા સળિયા લઈને નીકળેલા અસામાજિક તત્વોએ પહેલા સિંગણપોર ગોવિંદનગર વિસ્તારમાં વાહનોમાં તોડફોડ કર્યા બાદ ચોક બજાર બહુચરનગર પાસે તોડફોડ કરી કેટલાક લોકો પર હુમલો કર્યો હતો. અસામાજિક તત્વોએ 20થી વધુ વાહનોને નિશાન બનાવી આતંક મચાવતા ચોક અને સિંગણપોર પોલીસનો મોટો કાફલો ખડકી દેવામાં આવ્યો હતો. સિંગણપોર વિસ્તારમાં રાત્રે ખુલ્લી તલવાર સાથે ટપોરીઓએ આતંક મચાવ્યો હતો. વાહનોમાં તોડફોડ કરી ટપોરીઓએ આતંક મચાવતા લોકોમાં દહેશત ફેલાઈ ગઈ હતી. સિંગણપોરના ગોવિંદનગરમાં ડીજેમાં થયેલા ઝઘડાની અદાવતમાં વેડ રોડ બહુચરનગરમાં માથાભારે તત્વો બેફામ બન્યા હતા. રાત્રે 9 વાગ્યે ગોવિંદનગરથી લઈને બહુચરનગર સુધી રોડ અને સોસાયટીમાં પાર્ક થયેલા વાહનોનો ખુરદો બોલાવ્યો હતો. તલવાર સહિતના ઘાતક હથિયારો સાથે આવેલા માથાભારે તત્વોએ કાર અને બાઇક મળીને 10 જેટલા વાહનોની તોડફોડ કરી એક યુવકને તીક્ષ્ણ હત્યાના ઘા ઝીક્યા હતા. સિંગણપોર પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી, જેમાં મહિલા બુટલેગરના સાગરીતોની ફિલ્મી સ્ટાઇલમાં ધમાલથી લોકો દંગ રહી ગયા હતા.